ભચાઉ હાઈવે પર આવેલા હોટેલ પાછળ પડેલ શંકાસ્પદ જણાતા ગેસના સાત બોટલ કબજે કરાયા. આધાર પુરાવા ન મળતા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. હાઈવે હોટલો પર ઘર વપરાશના ગેસના બોટલો ગેરકાયદેસર પહોંચાડ્યા છે, વધુ તપાસ હાથ ધરાઈ. ગાંધીધામ ભચાઉ હાઈવે પર આવેલી હોટલોમાં તપાસણી દરમિયાન સતલુજ હોટલ પાછળ શંકાસ્પદ જણાતા સાત ગેસના બોટલ મળી આવતા આ બોટલ કબજે કરી ગુરપ્રીતસિંગ અમરજીતસિંગ જાટ નામના યુવકને અટકમાં લઈ તેના કબજામાં રહેલ ગેસના બોટલ સાત કિંમત રૂપિયા સોળ હજાર પાંચસો અંગે કોઈ આધાર પુરાવા ન મળતા આ અંગે આરોપીને અટકમાં લઈ પૂછપરછ હાથ ધરાઈ છે. આ કામગીરીમાં ભચાઉ પીએસઆઈ એસજી ખાંભાલા અને સર્વેલન્સ ટીમ જોડાઈ હતી. દિવાળીની ભારતના દરેક નાગરિકોને શુભકામનાઓ. આવનારું નવું વર્ષ દરેક માટે સુખ, સમૃદ્ધિ, શક્તિ અને આરોગ્ય ક્ષેત્રે સારું નીવડે તેવી માં આશાપુરા પાસે પ્રાર્થના. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ.